Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે હોલની સાફ સફાઈ કરી નાખી, બધેથી કચરા કાઢી નાખી અને આ જો પંખો કેવો દેખાય છે અત્યારે, એ સાફ કરવાનો છે આપણે. અત્યારે આવો દેખાય છે, હમણાં સાફ કરી નાખી પછી જુઓ. તો આજે એ કામ કરવાનું છે. તો આપણો પંખો સાફ થઈ ગયો છે, જો કેટલો ક્લીન લાગે છે. એક તો વ્હાઈટ હોય એટલે મેલો પણ એટલો થાય. અને આપણા હેલ્પર જો આવી ગયા છે કામ કરવા માટે. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે કોબી બટેટાનું શાક, દાલ ફ્રાય, ભાત, છાશ, કેળા, કાકડી, ગ્રીન ચટણી છે અને ભૂંગળા. આજે આટલી વસ્તુ છે. તો ચાલો આવી જાઓ જમવા બધાય. અને હેતુની અને વાનીની અમારે દાલ ફ્રાય છે ને એ ફેવરિટ છે, એટલે આજે દાળ નહીં પણ એની બદલે દાલ ફ્રાય બનાવી છે આપણે.
પપ્પાના બર્થડે ઉપર એક ટીવી લીધું હતું મોટું. તો અમે જે અમારું જૂનું ટીવી હતું ને, તો એ અમે છે ને મારા મમ્મી પપ્પાના રૂમમાં રાખી દીધું છે. તો હાલો તમને એ દેખાડું. તો અમે અમારું જૂનું ટીવી લગાવી દીધું છે અને અહીંયા અમારા મહાદેવ છે. મારો ભાઈ, હું, મારી મમ્મી ને મારા પપ્પા અને રોજ પૂજા કરે. અને અહીંયા એનું પાણી રાખ્યું છે પીવા માટેનું. તો આ છે અમારું જૂનું ટીવી. ટીવીની એક્ઝેક્ટ નીચે અમે રાખ્યું છે આ સ્પીકર. સ્પીકર છે, એમાંથી અમે કોઈક વાર ગીત સાંભળીએ. અને અહીંયા પાણીનો જગ રાખ્યો છે, જુઓ મિલ્ટનનો છે, એટલે આમાં છે ને ખાલી ઠંડુ અને ગરમ બે રહીએ. નીચે હવે સજાવટ માટે ઘાસ રાખ્યો છે ને આમ જુઓ. તો આ છે લુક. તો આ છે મારા બેડરૂમના ટીવી યુનિટનું લુક. મારી મમ્મી અમે સ્કૂલે જઈએ એની પહેલાં અમને છે ને બદામ રાતના પલાળી દે ને સવારે અમને દઈ દે. તો જો તમને દેખાડું. તો જો અહીંયા છે મારી મમ્મીએ બદામ પલાળેલી છે, તો એની અંદર જો આટલી બધી બદામ છે. આ ત્રણ છે ને, આ ત્રણ એ મારા ભાઈની છે ને આ ત્રણ મારી છે. ને જો આખો પાલીનો કલર જો. તો અમે બદામ કેલી કેવી રીતના ફોલી એ તમને હું દેખાડું.
જો આ એની છાલ છે આવી. હે આમ આવી રીતના એની ઉપરનું આલું હોય ને એમાં થોડુંક આમ ખરડ મારીને એટલે આમ આખી ઉખડી જાય આમ. એ હા, પડી ગઈ છે. જો જો એક જ આખી નીકળી જાય. હવે નીકળી ગઈ, થોડીક જ બાકી રહી. જો તો આખી હવે આખી બદામની છાલ નીકળી ગઈ છે. હવે આપણે આને ખાઈશું. તો આ છે મારો ખાટલો. અહીંયા હું રાત અત્યારે હું છું બપોરે ને રાતના મારો ભાઈ સુવે. અમે બેયની વારી લઈ લઈ. હમણાં રાતના છે ને મારો ભાઈ સૂતો હતો ને અત્યારે હું સુઈશ. જુઓ, લાંબો ખાટલો છે અને આ ફોલ્ડ પણ થાય છે. જુઓ, આખો મોટો.
આ વાની છે ને, હું દૂધ લેવા ગઈ હતી ને તો ત્યાંથી ચોકલેટ લીધી છે. જુઓ, ચોકલેટ હવે કેવી આવવા માંડી છે. ખોલતો વાની, દેખાડ બધાને. તો આ જે છે ને એ આ અંદર ચોકલેટ છે, ખોલવાની. આની અંદર હતી, આવી રીતે પેક હતી, દેખાડ. અને ખોલો ને આવી રીતે એટલે ચોકલેટ થઈ જાય. તો આ વાની બેનનું કામ અમારે આવું હોય, આવી ચોકલેટ લેતી હોય. અને આવી રીતે જુઓ ચોકલેટ ખાવાની. આ દાંત ને જીભ બે બહાર દેખાય છે એના. કેવી લાગે છે વાની, જુઓ. તો રાતના જમવામાં આપણે બનાવ્યું છે ખીચડી, ગલકાનું શાક છે, રોટલી, છાશ, લીલી ડુંગળી અને ટમેટાનું સલાડ છે, ભાખરી છે. અને મારી ફ્રેન્ડ છે ને એને ઇડલી સાંભાર મોકલાવ્યા છે. વાની બેનને ભૂખ લાગી હતી તો જો ખાવા માંડી છે. કેવા છે વાની ઇડલી સાંભાર?
મસ્તીના છે.
ભાઈવાન તને? તો જો એ ખાવા માંડી છે ઇડલી સાંભાર અને ટોપરાની ચટણી છે.
તો ચાલો, આવી જાઓ જમવા બધાય. તો વાગ્યા છે દસ અને બધાય અત્યારે જોવે છે મહાદેવ સિરિયલ અને આપણે પણ હવે જાશું કામકાજ પતાવીને. તો આજના બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, Har Har Mahadev.